રાજકોટ આગકાંડ મુદ્દે અતિશય ગંભીરતા દાખવતા ગાંધીનગરમાં મુખ્યમંત્રી તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં બેઠકનો ધમધમાટ શરૂ થયો છે, જેમાં એક બેઠક ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને મળી છે, જેમાં રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર સહિતના અધિકારીઓ હાજર છે. તેમજ બીજી બેઠક સ્વર્ણિમ સંકુલ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ વડા વિકાસ સહાય વચ્ચે યોજાઈ છે. આ બેઠકમાં ગેમ ઝોનના નિયમો સહિત અગ્નિકાંડમાં પોલીસની ભૂમિકા જેવા તમામ મુદ્દાઓ પર ચર્ચા થાય તેવી શક્યતા છે. તો બીજી તરફ ગાંધીનગરમાં એફએસએલ અને ડીએનએ ટેસ્ટ કામગીરી પણ હજુ ચાલુ છે. જેમ જેમ ડીએનએ પરીક્ષણ પૂર્ણ થશે તેમ પરીક્ષણના પરિણામો રાજકોટ મોકલવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આજે બપોર સુધીમાં ડીએનએ પરીક્ષણનું કાર્ય પૂર્ણ થશે. આ સાથે જ વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા ગાંધીનગરથી જોડાઈ ગયા છે, વધુ માહિતી મેળવીએ તેમની પાસેથી. જી, રાજકોટની ઘટનાની અસર ગાંધીનગરમાં દેખાઈ રહી છે, બેઠકો યોજાઈ રહી છે, શું છે વધુ માહિતી દુર્ગેશ?
માનુશ્રી, વાત કરવામાં આવે તો જે ગેમ ઝોનની ઘટના બની છે ત્યારથી તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેના પર સીધી નજર રાખી રહ્યા છે. સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ તેનું સતત મોનિટરિંગ કરી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મુખ્યમંત્રી નિવાસ સ્થાન ખાતે આજે એક મહત્વની બેઠક મળી હતી, જેમાં રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેની અંદર ગેમ ઝોનની જે નિયમો હોય છે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી. સાથે જે આ રાજકોટના જે ટીઆરપી અગ્નિકાંડ થયો છે તેને લઈને પણ ખાસ આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી હતી. તો બીજી તરફ ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ બે ખાતે રાજ્યના ડીજીપીની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે બેઠક મળી હતી, જેની અંદર પણ જે કામગીરી છે તેને સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી.
જી
તો બીજી તરફ જો વાત કરીએ તો મહત્વની વાત એ છે કે જ્યારે આ ઘટના બની ત્યારબાદ જે ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા હતા પરિવારજનોના, તેને ગાંધીનગર સેક્ટર અઢાર ખાતે આવેલ જે ફોરેન્સિક લેબ છે તેની અંદર લાવવામાં આવ્યા હતા અને ત્રીજા માળે આ તમામ પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને ગઈકાલે જ તે મોટાભાગના જે કામગીરી છે તે પૂર્ણ થઈ ગઈ છે. આજ બપોર સુધીમાં જે છે ડીએનએની ટેસ્ટિંગની કામગીરી પૂર્ણ થયા બાદ જે પરિવારજનોને મૃતદેહ આપવાની કામગીરી પણ શરૂ કરવામાં આવશે. જી.
જી દુર્ગેશ, આભાર સમગ્ર માહિતી બદલ.